અબડાસા તાલુકાના વરાડિયા ગામમાં ડબલ મર્ડર કેસનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી હોય તેવું દેખાઈ રહ્યું છે. પોલીસ દ્વારા 7 શકમંદોને રાઉન્ડ અપ કરાયા. પ્રાપ્ત વિગતો મુજબ અબડાસા તાલુકાના વરાડિયા ગામે ગત તારીખ 5/3/2019ના રોજ ઈશાક અહમદ મંદ્રા ઉંમર વર્ષ 35 તથા રૂકસાના ઇબ્રાહિમ મંદ્રા ઉંમર વર્ષ 17ની કોઈ અજાણ્યા ઈસમોએ રૂકસાનાનું ગળું કાપી તથા ઈશાકના પેટમાં છરીના ઘા મારી બંનેને મોતને ઘાટ ઉતારી હત્યારા પલાયન થઈ ગયા હતા. બનાવ અંગે કોઠારા પોલીસે અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી, જેમાં બનાવ અંગે એફએસએલ અને મૃતકોના કોલ ડિટેલ મેળવી તપાસનું પગેરું દબાવતા સાતેક શખ્સો શંકાના દાયરામાં આવતા તેમને રાઉન્ડ અપ કરી પૂછપરછ કરતા 4 જેટલા શખ્સોએ બનાવને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું હતું, પરંતુ ટૂંક સમયમાં જ આ બનાવનો ભેદ ઉકેલાઈ જશે તેવું જાણવા મળી રહ્યું છે.
ગઈ 5મી તારીખે અહીં વરાડિયા ગામની સીમમાં એક ખેતરમાં એક રૂકસાના કરી મરણ જનાર અને એક ઈસાક બેની ડેડ બોડી મળેલી, જેમાં મર્ડરનો ગુનો 5મી તારીખે કોઠારા પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલો. એ સમગ્ર બનાવની તપાસ કોઠારા પોલીસ, એલસીબી, અમારી બીજી ટીમો, આઈજીપી સાહેબ અને એસપી સાહેબની સૂચના આધારે એ તપાસો ચાલતી હતી. અને એ બનાવના અંતે સરવાળે થોડું સામે એવું આવ્યું કે એમાં પ્રેમ પ્રકરણ કારણભૂત હોઈ શકે. જે દિશામાં સિનિયર અધિકારી સાહેબની જે સૂચનાથી અને એલસીબીને બધાની મદદથી મેં 4 આરોપીઓ એમાં આજરોજ આઈડેન્ટિફાઈ કર્યા છે, કે જેમાં એક મરણ જનાર જે રૂકસાના છે એના ફઈનો દીકરો છે, જેનું સુલેમાન નામ છે. મેન કાવતરાખોરમાં એ છે, બીજો એક લતીફ કરીને છે અને બે સલીમ કરીને છોકરાઓ છે. આ ચારેય જણાઓએ જ્યારે 5મી તારીખે બનાવ બન્યો એના 2-3 દિવસ પહેલાંથી પ્લાનિંગ કર્યું હતું, કારણ કે જે મરણ જનાર રૂકસાનાબેન છે એનો આ ઈસાક સાથે પ્રેમ સંબંધ હતો અને ઈસાકની ઉંમર આશરે 40 વર્ષ આસપાસની હતી અને રૂકસાના 17 વર્ષની. એટલે કારણ એક જ હતું કે ભાઈ સમાજમાં આબરૂ ના લીધે, અને પહેલાં તો આ લોકો એકવાર સમજાવટ બી કરેલી કે ભાઈ તું આને છોડી દે, પરંતુ છતાંય આને આનો પીછો છોડેલો નહીં. એટલે આ લોકોએ 2 દિવસ 3 દિવસ પહેલાં જ નક્કી કરેલું કે ભાઈ ગમે તે ભોગે હવે આને નિકાલ કરવો છે. અને એ આધારે એ દિવસે આ લોકોએ નક્કી એવું કર્યું કે ભાઈ જે સુલેમાન છે, સુલેમાનને કે તું બહાર રહેજે, અમે 3 જણા કે આ કામ પૂરું પાડીશું, એટલે તું બહાર રહીને અમને છોડાવી શકે. એ રીતનું આખું પ્લાનિંગ થયેલું.
સાહેબ, કેટલા સમય પહેલા આખું હત્યાનું આ પ્રકારે કાવતરું રચવામાં આવ્યું હતું અને કઈ રીતે ગુનાને અંજામ આપ્યો છે આરોપીએ?
જી, અત્યારનું કાવતરું મેં કીધું એમ કે ધારો 5મી તારીખે આપણે બનાવ બન્યો છે, તો આ લોકોએ એના 2-3 દિવસ પહેલાં બે એક વખત મુલાકાત કરેલી સુલેમાન અને લતીફે.
અને આ લોકો મળીને નક્કી કર્યું કે ગમે તે કઈ રીતે આપણે આખા બનાવને અંજામ આપવો. અને ત્યાર પછી આ લોકોએ 5મી તારીખે સુલેમાનને એવું કીધું લતીફે કે તું અહીંથી ભુજ નીકળી જા, એટલે તારી હાજરી ત્યાં બોલે. અને અમે પાછળથી પછી આ લતીફે આ બે સલીમ મુસા અને સલીમ ઉમર એ બંનેને બોલાયા અને બોલાવી અને પહેલાં જે છે આમાં મરણ જનાર જે રૂકસાના છે એને એ ખેતરમાં એકલી હતી, એની તકનો લાભ લઈને પહેલાં એને મારી નાખ્યો. ત્યારબાદ જે છે ઈસાક, એ ઈસાક ત્યાં આવ્યો વાડી ઉપર, તો એને પણ આ ત્રણેય જણાએ ભેગા થઈ અને છરીના ઘા વડે મારી નાખ્યા છે.
સાહેબ, ખાસ કરીને ડબલ મર્ડરનો હત્યાનો કેસ છે, કઈ રીતે ભેદ ઉકેલવામાં મહત્વની કડી કઈ પોલીસ માટે સાબિત થઈ, જેના કારણે ચારો આરોપી છે તે આજે પોલીસ કસ્ટડીમાં છે?
જી, હવે એમાં મહત્ત્વની કડી અમારા જે છે એમાં જેને કહીએ અમે કોલ ડિટેલ આધારે, સીડીઆર આધારે આમાં જે છે એક મહત્ત્વની કડી મળેલ છે અમને. બીજું કે જે લોકલ જે અમારા સોર્સિસ છે અમુક જે એ સોર્સિસ બી આમાં અમને ખૂબ ઉપયોગી થયેલા છે.
હવે સાહેબ, આગળની તપાસ કઈ દિશામાં હાથ ધરવામાં આવશે?
હવે આગળની તપાસમાં તો હાલમાં તો આરોપીઓને આજે અટક કર્યા છે. હવે કાલે એ લોકોને ફર્ધર જે છે રિમાન્ડ માંગણી કરવામાં આવશે અને હજી પણ આમાં અન્ય કોઈ બીજા આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ, કારણ કે ડબલ મર્ડરનો ગુનો છે, સિરિયસ બાબત છે, એટલે કોઈ વસ્તુ કચાશ ના રહી જાય એને ધ્યાને લઈ અને જે ગહન તપાસ હાથ ધરવામાં આવશે.
રાજશ્રી એપેરિયલ્સ. અમારે ત્યાંથી આપને મળી રહેશે વિવિધ પ્રકારની અવનવી ડિઝાઇનોવાળા શર્ટ, ટી શર્ટ, ટ્રાઉઝર જેવી અવનવી વેરાયટીઓનો ખજાનો મેળવવા માટેનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે કે રાજશ્રી એપેરિયલ્સ. તથા વિવિધ પ્રકારની બ્રાન્ડના શર્ટ પણ અમારે ત્યાંથી આપને મળી રહેશે, જેવા કે Mufti, Wrangler, Arrow, Indian Terrain, Levi's. તો રાહ શેની જોવો છો? નોંધી લો અમારું સરનામું: Diamond Plaza, opposite white building, Suhag Ring Road, Bhuj, Kutch. Mobile number 9909951092, 9879231715.